છેલ્લા કેટલાક દિવસથી surat શહેરમાં આવેલ ઓપેરા હાઉસ નામના એપાર્ટમેન્ટથી બાળકો ગુમ થવાની અંગેનો એક મેસેજ સોશિયલ મીડિયા મારફતે વાયરલ થઈ રહેલ છે. જે બાબતની તપાસ કરતા surat શહેરમાં આવેલ વિવિધ ઓપેરા હાઉસ નામના એપાર્ટમેન્ટ, મોટા વરાછા, ખટોદરા, સિટી લાઇટ તથા અન્ય વિસ્તારમાં આવેલ તમામ ઓપેરા હાઉસ સહિતના તમામ બિલ્ડિંગોમાં આ પ્રકારની કોઈ પણ ઘટના બનેલ નથી તેની ખાતરી કરવામાં આવેલ છે તથા તે અંગે ઊંડાણપૂર્વક તપાસ પણ કરવામાં આવેલ છે. બાળકો ગુમ થવા બાબતે surat શહેર પોલીસ ખૂબ સંવેદનશીલ છે અને આ પ્રકારની કોઈ પણ ઘટના બને તો તાત્કાલિક પગલાં ભરવામાં આવે છે. આ પ્રકારની સોશિયલ મીડિયામાં જણાવેલ કોઈ પણ ઘટના બનવા પામેલ નથી. surat શહેરના નાગરિકો અને બાળકોની સુરક્ષા માટે surat શહેર પોલીસ કટિબદ્ધ છે. ખોટા મેસેજ ફેલાવનાર વ્યક્તિઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે, કડક કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે. કૃપા કરી આ પ્રકારના ખોટા મેસેજ ફેલાવી સમાજમાં ભયનું વાતાવરણ ઊભું ના કરવામાં આવે તે પ્રકારે સર્વ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે. surat શહેર પોલીસ આપની સુરક્ષા માટે કટિબદ્ધ છે. કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે તેનું સમાધાન પોલીસ વિભાગ પાસેથી મેળવવા માટે અને કોઈ પણ મેસેજ આપના સુધી પહોંચે તો તેની પુષ્ટિ અને વેરિફિકેશન માટે સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવે તે સૌ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે. Thank you.